જય બાબારી, જય દ્વારકાધીશ, જય ખાટુશ્યામ બાબા. રામદેવ માર્કેટિંગ ડ્રો યોજના આજે અઢાર તારીખ થઈ છે અને બાબાની દયાથી બુકિંગ પૂરો થવા આવ્યો છે, એટલે ફક્ત અને ફક્ત આજે અને કાલે નવ્વાણું ટકા બુકિંગ બંધ રહેશે. આજ સાંજ સુધી પૂરો થઈ જાય છે એવું છે. અને તમે જોઈ રહ્યા છો, ડ્રોની સબ તૈયારી થઈ ગઈ છે, સ્ટેજ બની ગયું છે. આ અહીંયા તમારા ટોકન લાગશે બધા. આની અંદર પ્લાસ્ટિકનો ટોકન, તમારો નંબર મુકાશે અને અહીંયાથી તમારી નજરની સમક્ષ લાઈવમાં ડ્રોના બોક્સમાં જશે અને પછી ડ્રોમાંથી મિક્સ કરી અને કાઢવામાં આવશે. એકદમ પારદર્શક ડ્રો થશે, એટલે જેને પણ કૂપન નહીં લીધી એ તાત્કાલિક લઈ લેજો. બધી તૈયારીઓ થઈ ગઈ છે અને અહીંયા જ ડ્રો યોજાવાનો છે વીસ તારીખે સાંજે. એટલે જેને પણ આ ડ્રો નિહાળવા માટે રામદેવ ડીજે સાઉન્ડ મોરથલ એના ઉપર ઘરે બેઠા તમે જોઈ શકો છો લાઈવમાં. જય બાબારી, જય દ્વારકાધીશ.